નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર ઓગણચાલીસ જોઈશું, જેમાં આપણે રોજની જેમ પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. રાષ્ટ્રીય એકતાને વિઘાતક કથનો કે આક્ષેપો કરવાના ગુનામાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એકસો ત્રેપન બી અંતર્ગત. નીચેનામાંથી કઈ કલમો સ્ત્રી વિરુદ્ધના ગુનાઓને લગતી નથી? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ત્રણસો બાવન. કોઈ વ્યક્તિ ગુનેગાર છે તેમ જાણવા છતાં તેને કાયદેસરની શિક્ષામાંથી બચાવવાના ઈરાદાથી આશરો આપવાનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કલમ બારસો બાર અંતર્ગત. બે જૂથો વચ્ચે દુશ્મનાવટ ફેલાવવાના ગુનાની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? બી ઓપ્શન, એકસો ત્રેપન એ અંતર્ગત. ભારતીય ફોજદારી ધારામાં સૈન્યને લગતા ગુનાઓની જોગવાઈ કઈ કલમોમાં કરવામાં આવી છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, એકસો એકત્રીસથી એકસો ચાલીસ સુધીની કલમમાં. ગુનાહિત કાવતરાની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? ડી ઓપ્શન, એકસો વીસ એ. કલમ તે કલમ ચોત્રીસ અને એકસો ચૌદ શાને લગતી છે? સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, ગુનામાં મદદગારી. દીવાના માણસનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બનતું નથી? બી ઓપ્શન, કલમ ચોર્યાસી અંતર્ગત. કેદ અને દંડને શિક્ષાપાત્ર ગુનામાં ગુનેગાર દંડ ન ભરે તો વધુમાં વધુ કેટલી કેદની સજા કરી શકાય? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગુના માટે નિયત કરેલ કેદની મહત્તમ સજાના એક ચતુર્થાંશ ભાગ સુધીની. ભારતીય ફોજદારી ધારામાં કયા ગુના માટે દેહાંત દંડની જોગવાઈ છે? ઉપરના બધા, એટલે ખૂન માટે, રાજ્ય વિરુદ્ધ લડાઈ તેમજ ખૂન સહિત ધાડ માટે. હાનિની વ્યાખ્યા કઈ કલમમાં આપેલ છે? એ ઓપ્શન, કલમ ચુમ્માલીસ. ગુનાની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવેલ છે? કલમ ચાલીસ અંતર્ગત, બી ઓપ્શન. જાહેર નોકર અંગે કયું વિધાન ખોટું છે? નીચેનામાંથી જાહેર નોકર અંગે કયું વિધાન ખોટું છે? એ ઓપ્શન, બધા જ જાહેર નોકરો સરકારી નોકરો છે, જે વિધાન ખોટું છે.
જાહેર નોકરની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? સી ઓપ્શન કલમ એકવીસમાં. વ્યક્તિની વ્યક્તિની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? ડી ઓપ્શન કલમ અગિયાર. સ્ત્રીની મર્યાદાનો ભંગ કઈ કલમ હેઠળ ગુનો બને છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે કલમ ત્રણસો ચોપન. દરિયા કિનારો ધરાવતા રાજ્યોમાં દરિયા કિનારાથી કેટલા અંતર સુધીના જળ પ્રદેશમાં ભારતીય ફોજદારી ધારો લાગુ પડે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન બાર નોટિકલ માઇલ સુધી. કઈ વ્યક્તિ ફોજદારી ધારાને આધીન નથી? ઉપરના બધા, એટલે કે રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને રાજદૂત ફોજદારી ધારાને આધીન નથી. નીચેનામાંથી કઈ બાબત અંગે બદનક્ષીનો ગુનો બનતો નથી? ડી ઓપ્શન ઉપરના બધા, એટલે કે લોક કલ્યાણ અર્થે જરૂરી આક્ષેપ કરવાથી, શુદ્ધ બુદ્ધિથી ઠપકો આપવાથી, શુદ્ધ બુદ્ધિથી ચેતવણી આપવાથી. બદનક્ષીની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? બી ઓપ્શન ચારસો નવ્વાણું. પતિ અથવા પતિના સગાઓ સ્ત્રીને માનસિક યાતના આપે તો કઈ કલમ હેઠળ ગુનો બને છે? ડી ઓપ્શન ચારસો અઠ્ઠાણું અ અંતર્ગત. બાળકો દ્વારા કરાયેલ કૃત્યો અંગે કયું વિધાન સાચું છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન ઉપરના બધા જ સાચા છે. એટલે કે સાત વર્ષથી નીચેના વયના બાળકનું કૃત્ય ગુનો નથી. બાર વર્ષ સુધીનું બાળક સંમતિ આપી શકે નહીં. મદદગારી બાળક દ્વારા કરાતો અપરાધ ગુનો છે, પણ બાળક શિક્ષાપાત્ર નથી. વ્યભિચાર ગુનામાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન ચારસો સત્તાણું અંતર્ગત. એક પત્ની કે પતિ હયાત હોવા છતાં બીજું ગેરકાયદેસર લગ્ન કરનાર સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી થાય? એ ઓપ્શન ચારસો પંચાણું અંતર્ગત. ગેરકાયદેસર ગૃહ પ્રવેશના પ્રકારો કેટલા છે? ત્રણ પ્રકારો છે. ગુનાહિત ઉચાપતની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? બી ઓપ્શન ચારસો ત્રણ. ઠગાઈની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? સી ઓપ્શન ચારસો પંદર.
ગુનાહિત વિશ્વાસઘાતની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? એ ઓપ્શન ચારસો પાંચ. મિલકત વિરુદ્ધ ગુનાઓ અંગે કયું વિધાન ખોટું છે? સી ઓપ્શન, લૂંટના કેસમાં ભયનું તત્વ હોતું નથી, જ્યારે ધાડના કેસમાં ભયનું તત્વ હોય છે. વિધાન ખોટું છે મિલકત વિરુદ્ધના ગુનાઓ અંગે. ખૂન સાથે ધાડના ગુનામાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન ત્રણસો છન્નું અંતર્ગત. ધાડના ગુના માટે કયું વિધાન સાચું નથી? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ત્રીજા નંબરનું વાક્ય સાચું નથી. ધાડના ગુનામાં જબરાઈથી કઢાવવાનો સમાવેશ થતો નથી, જે વાક્ય સાચું નથી. ધાડના ગુનાની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? બી ઓપ્શન ત્રણસો પંચાણું. ધાડની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? સી ઓપ્શન ત્રણસો એકાણું. ચોરીના ગુના અંગે કયું વિધાન સાચું નથી? ચોરીમાં ભયનું તત્વ હોય છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, લૂંટની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન ત્રણસો નેવું કલમ અંતર્ગત. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.